નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી પોતાની ચેનલ Pension Gujarat પર. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા વિષય પર જે નિવૃત્ત લીધેલા દરેક કર્મચારી માટે ખૂબ જ અગત્યનો છે. મિત્રો, આ વિષય છે PPO એટલે કે પેન્શન પેમેન્ટ ઓર્ડર. છેલ્લા દિવસોમાં PPO સંબંધિત કેટલાક નવા નિયમો જાહેર થયા છે. એ નિયમો શું છે, કેમ બદલાયા છે અને આ બદલાવનો સીધો ફાયદો કે નુકસાન આપણા જેવા પેન્શનરોને કેવી રીતે થશે, એ જ આપણે આ આજે ખૂબ જ વિગતવાર ચર્ચા કરીશું અને આ વિડીયોમાં આપણે માહિતી મેળવી લઈશું. પરંતુ મિત્રો, યાદ રાખજો, સૌથી મોટો પ્રશ્ન કે પીપીઓના નવા નિયમોથી તમારું પેન્શન બદલાવ બદલાશે કે નહીં બદલાય, તે આપણે અંતમાં જોઈશું, એટલે વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. તો મિત્રો, આપણે વધારે વાર ન કરતા માહિતી તરફ જઈએ, પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આપણે માહિતી તરફ જઈએ. તો સૌપ્રથમ સમજીએ કે PPO એટલે શું? તો મિત્રો, PPO એટલે કે પેન્શન પેમેન્ટ ઓર્ડર. આ એક સત્તાવાર દસ્તાવેજ છે જે દરેક નિવૃત્ત કર્મચારીને સરકાર તરફથી આપવામાં આવે છે. એમાં તમારી સેવા અવધિ, છેલ્લો પગાર, પેન્શનની ગણતરી, પરિવાર પેન્શનની માહિતી, બેંકનું નામ, ખાતા નંબર અને એક અનોખો નંબર એટલે કે PPO number લખાયેલો હોય છે. સરળ ભાષામાં કહીએ તો PPO વિના પેન્શન પેન્શન અસંભવ છે. મિત્રો, હવે થોડું પાછું ફરીએ અને જૂની PPO સિસ્ટમને સમજીએ. તો પહેલાં PPO સંપૂર્ણપણે કાગળ પર જ આધારિત હતી. નિવૃત્તિ પછી તમારો વિભાગ PPO તૈયાર કરતું હતું, પછી તેને સીપીએઓ અથવા રાજ્યની પેન્શન કચેરીમાં મોકલાતું હતું અને ત્યાંથી બેંક સુધી પહોંચતું. આ આખી પ્રક્રિયામાં મહિનાઓ લાગી જતા હતા. પીપીઓમાં ભૂલો થતી હતી, કાગળ ખોવાઈ જતું હતું અને મિત્રો, ડુપ્લિકેટ PPO મેળવવો ખૂબ જ મુશ્કેલ બની જતું હતું. મિત્રો, ઘણા પેન્શનરોને છ મહિના કે એક વર્ષ સુધી પેન્શન મળતું જ ન હતું. આ એક બહુ મોટી મુશ્કેલી હતી. મિત્રો, પીપીઓમાં શું શું લખાયેલું હોય છે હોય છે એ આપણે સમજવું જોઈએ. તેના માટે તેમાં તમારું નામ, જન્મ તારીખ, સેવાનો સમયગાળો, છેલ્લો પગાર, ગ્રેડ, પેન્શનની ચોક્કસ ગણતરી, પરિવાર પેન્શનની વિગતો, બેંકનું નામ અને PPO number, આ બધું જ હોય છે. આ જ વિગતોના આધારે બેંક તમારું પેન્શન ચૂકવે છે. મિત્રો, હવે આગળ વધીએ નવા PPO નિયમોની દિશામાં.
તો મિત્રો, સરકાર હવે પીપીઓને ડિજિટલ બનાવી રહી છે. હવે PPO કાગળ પર નહીં, પરંતુ ઈ PPO એટલે કે ઇલેક્ટ્રોનિક સ્વરૂપે જારી થશે. આ ઈ PPO સીધો ઓનલાઈન બેંક સુધી પહોંચશે, એટલે કે પેન્શન શરૂ કરવામાં વિલંબ નહીં થાય. ઉપરાંત પેન્શનર પોતે પણ PPO number વડે પોતાની વિગતો ચકાસી શકાશે. અને સૌથી મોટી વાત, ઈ PPO હવે ડિજીલોકરમાં ઉપલબ્ધ રહેશે, એટલે તમારો PPO ગુમ થવાની ચિંતા હંમેશા માટે ખતમ થઈ જશે. અને મિત્રો, આ નવા નિયમોમાં ફાયદા ઘણી વાર્તા કહે છે. પેન્શન ઝડપથી શરૂ થશે, PPO ગુમ થવાની ચિંતા નહીં રહે, બેંક ટ્રાન્સફર પીપીઓના થોડા દિવસમાં થશે, પરિવાર પેન્શન તરત જ ઉપલબ્ધ થશે, પારદર્શિતા વધશે અને ભૂલો ઘટશે. મિત્રો, હવે PPO નંબરનું મહત્ત્વ સમજીએ તો પીપીઓમાં એક યુનિક નંબર હોય છે, જે ભવિષ્યમાં તમામ અરજી, સુધારા કે પરિવર્તનમાં ઉપયોગી બને છે. બેંક હોય કે સીપીએઓ કે સરકારનું કોઈપણ વિભાગ, તેઓ PPO number વડે જ પેન્શનને ઓળખશે, એટલે કે પેન્શનરોની ઓળખ કહી શકાય. એટલે PPO number વિના પેન્શન સંબંધિત કોઈપણ પ્રક્રિયા શક્ય નથી. મિત્રો, હવે વાત કરીએ કે નવા નિયમો કોને લાગુ પડશે. તો મિત્રો, હાલ આ સિસ્ટમ કેન્દ્ર સરકારના તમામ કર્મચારી પેન્શનરો માટે ફરજિયાત છે, જેમાં સિવિલ, ડિફેન્સ કે પરિવાર પેન્શન મેળવનારા સૌ માટે લાગુ છે. પણ ઘણા રાજ્યો સરકારો આ મોડેલ અપનાવવાની તૈયારીમાં છે. ગુજરાત સરકાર જો આ નિયમો અમલમાં લાવે તો રાજ્યના લાખો પેન્શનરોને સીધો ફાયદો જોવા મળશે. મિત્રો, હવે આ સિસ્ટમ સાથે કેટલાક પડકારો પણ છે. મિત્રો, ઘણા વરિષ્ઠ નાગરિકો માટે ઓનલાઈન સિસ્ટમ વાપરવી ખૂબ જ મુશ્કેલ બની જાય છે. નાના ગામડાની બેંકોમાં હજી પૂરતી તાલીમ નથી આપવામાં આવી. કેટલીક ટેકનિકલ ખામીઓના કારણે PPO અપલોડ થવામાં વિલંબ થઈ શકે છે, પણ આ સમસ્યાઓ સમય જતાં ઉકેલી શકાય તેવી છે. અને હવે મિત્રો, તે મુદ્દા પર આવીએ જેની રાહ તમે આખો વિડીયો દરમિયાન જોઈ રહ્યા છો, એ છે કે PPO નિયમો બદલાયા પછી તમારા પેન્શન પર શું અસર પડશે. તો મિત્રો, સીધી વાત એ છે કે તમારી પેન્શનની રકમમાં કોઈ પણ ફેરફાર થવાનો નથી. તમને જે પેન્શન મળતું હતું તે જ તમને મળશે. પરંતુ હા, બદલાવ એટલો મોટો છે કે હવે તમારી પેન્શન સમયસર આવશે, PPO ગુમ થવાની ચિંતા નહીં રહે અને પરિવાર પેન્શન ઝડપથી શરૂ થશે અને ભૂલની શક્યતાઓ ઓછી રહેશે. મિત્રો, અર્થાત પૈસા યથાવત રહેશે, પણ સિસ્ટમ ઘણી ઝડપથી, સરળતાથી અને સુરક્ષિત રીતે કામ કરશે. મિત્રો, આ રીતે પીપીઓના નવા નિયમો પેન્શનરો માટે આશીર્વાદ સાબિત થશે. તમારે ચિંતા કરવાની જરૂર નથી. માત્ર PPO number યાદ રાખજો અને ડિજીલોકરમાં પીપીઓને સેફ રાખજો. અને મિત્રો, બીજો સૌથી મોટો ફાયદો એ છે કે પારદર્શિતા અને ઝડપ. પહેલાં પેન્શન શરૂ થવામાં છ મહિના કે એક વર્ષ લાગી જતું હતું. ઘણા પેન્શનરો તો આ રાહ જોતા જોતા કંટાળી જતા હતા.
પણ હવે ઈ PPO સીધું ઓનલાઈન બેંક સુધી જશે અને પેન્શનર પોતાના મોબાઈલ કે કમ્પ્યુટર પરથી જ PPO ચકાસી શકશે. એટલે વિલંબ નહીં, પણ ભૂલો પણ ઓછી થઈ જશે. અને મિત્રો, ત્રીજો ફાયદો એ છે કે પરિવાર પેન્શનનો મુદ્દો. હા મિત્રો, ઘણા પેન્શનરોના અવસાન બાદ તેમની પત્ની કે બાળકોને પરિવાર પેન્શન મેળવવામાં બહુ જ લાંબો સમય લાગતો હતો. દસ્તાવેજોની અછત, PPO ગુમ થવો કે પેન્શન કચેરીમાં વિલંબ, આ બધું ભૂતકાળ બની જશે. હવે પરિવાર પેન્શન ઝડપથી શરૂ થશે, જેથી પરિવારમાં આર્થિક સંકટ ઊભું ન થાય. મિત્રો, હવે એક વાત સમજવી બહુ જ અગત્યની છે કે પીપીઓના નવા નિયમો તમારી પેન્શન રકમ પર કોઈ અસર કરશે નહીં. પેન્શન એ જ રહેશે અને તમને હાલ મળે છે તેમ જ મળતું રહેશે. મિત્રો, પીપીઓના આ નવા નિયમો વિશે અમારી વિગતવાર સમજણ તમને કેવી લાગી? શું તમને લાગે છે કે આ ડિજિટલ બદલાવ પેન્શનરોના જીવનને ખરેખર સરળ બનાવશે? તમારા વિચારો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો, કારણ કે દરેક પેન્શનરનો અનુભવ બીજા માટે માર્ગદર્શક બની શકે છે. મિત્રો, જો તમને આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો એક લાઇક જરૂરથી કરજો, વિડીયોને વધુમાં વધુ પેન્શનર મિત્રો સુધી શેર કરજો અને હા, જો તમે નવા છો તો Pension Gujarat ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, અમારો એક જ ધ્યેય છે કે પેન્શનરોને તેમના અધિકાર, નિયમો અને નવા બદલાવ વિશે સમયસર, સાચી અને સરળ માહિતી પહોંચાડવી. તમારા એક સબસ્ક્રાઈબથી અમને પ્રોત્સાહન મળે છે અને દરેક પેન્શનરને મદદરૂપ થવાનો મોકો મળે છે. તો મિત્રો, જોડાયેલા રહો અમારી સાથે, કારણ કે આગામી વિડીયોમાં પણ અમે પેન્શન સંબંધિત મોટા અપડેટ્સ લઈને આવવાના છીએ. ત્યાં સુધી તમે બધા સ્વસ્થ રહેજો, સુખી રહો અને યાદ રાખજો, પેન્શન એ તમારો અધિકાર છે, કોઈ ભીખ નથી. તો મિત્રો, મળીશું આવી જ માહિતી સાથે. ત્યાં સુધી તમામ મિત્રોને જય હિન્દ, વંદે માતરમ.